ફંડનો ઉપયોગ કરવામાં એટલા બધા કંજૂસ છે કે છવ્વીસ સાંસદોના ટોટલ બસો ને ચોપન કરોડના ફંડમાંથી અત્યાર સુધીમાં માત્ર દસ કરોડ રૂપિયા જ વપરાયા છે. આપણા ગુજરાતના સાંસદોને દર વર્ષે કરોડો રૂપિયાનું ફંડ વાપરવા માટે મળે છે લોકહિતના કાર્યો માટે, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે આપણા આ જે સાંસદોને જે ફંડ મળે છે એમાંથી આ ફંડ મેળવવામાં, ફંડનો ઉપયોગ કરવામાં એટલા બધા કંજૂસ છે કે છવ્વીસ સાંસદોના ટોટલ બસો ને ચોપન કરોડના ફંડમાંથી અત્યાર સુધીમાં માત્ર દસ કરોડ રૂપિયા જ વપરાયા છે. જો આ સાંસદોના ફંડનો ઉપયોગ સારી રીતના કરવામાં આવ્યો હતો તો આવી જે ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના ટળી શકી હોત, કારણ કે એમને પુલ, રસ્તા સહિતના અનેક કામો માટે ફંડ આપવામાં આવે છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. કેન્દ્ર સરકારમાં Members of Parliament Local Area Development Fund એ યોજના હેઠળ દરેક સાંસદોને દર વર્ષે પાંચ કરોડ રૂપિયાનું ફંડ આપવામાં આવે છે અને પાંચ વર્ષ માટે પચીસ કરોડ રૂપિયાનું ફંડ આપવામાં આવે. હવે હમણાં બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી ગઈ અને ગુજરાતની અંદર ભાજપના પચીસ સાંસદ છે અને એક કોંગ્રેસના ગેનીબેન ઠાકોર છે. આ છવ્વીસ સાંસદોને એક વર્ષ, અત્યારે એક જ વર્ષ થયું છે, પરંતુ એમને ટોટલ દસ કરોડ રૂપિયાનું ફંડ ફાળવવામાં આવ્યું છે. એમાંથી તમને જાણીને નવાઈ લાગશે કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, સી આર પાટીલ આવા મોટા મોટા નેતાઓએ તો એક રૂપિયાનું ફંડ વાપર્યું નથી. હવે આ જે ફંડ આપવામાં આવે છે એ લોકોની સુખાકારી માટે યુઝ કરવાનું હોય છે, જેમ કે જાહેર આરોગ્ય, શિક્ષણ, સામૂહિક બિલ્ડિંગ બાંધકામ, પીવાનું પાણી, સેનિટેશન, સિંચાઈ, ડ્રેનેજ, પશુપાલન, ખેતી, મત્સ્ય ઉદ્યોગ, ઉર્જા પુરવઠો, રેલવે, રોડ, પુલ, રસ્તા, આવા બધા જે વિકાસના કામો હોય એના માટે સાંસદોને આ ફંડ આપવામાં આવે અને એ ફંડનો ઉપયોગ એમને કરવાનો હોય. એના નિયમો છે, પરંતુ આ એક વર્ષની અંદર જે ગુજરાતના છવ્વીસ સાંસદો છે એમને કેટલા રૂપિયા વાપર્યા એ હું તમને કહું છું. તો ટોટલ બધા જ સાંસદોને નવ પોઈન્ટ આઠ કરોડ રૂપિયાનું ફંડ ફાળવવામાં આવ્યું છે. એમાં અમદાવાદ ઈસ્ટના હસમુખ પટેલે એક પણ રૂપિયો વાપર્યો નથી. અમદાવાદ વેસ્ટના દિનેશ મકવાણા એક પણ રૂપિયો વાપર્યો નથી. અમરેલીના ભરત સુતરિયાએ નવ પોઈન્ટ આઠ કરોડમાંથી પંચ્યાસી પોઈન્ટ ત્રાણું લાખ વાપર્યા છે. આણંદના મિતેશ પટેલે બોતેર પોઈન્ટ સડસઠ લાખ વાપર્યા છે. બારડોલીના પ્રભુ વસાવાએ એકસઠ પોઈન્ટ ચોસઠ લાખ રૂપિયા વાપર્યા છે. ભરૂચના મનસુખ વસાવાએ એક પોઈન્ટ બોતેર લાખ રૂપિયા વાપર્યા. ભાવનગરના નીમુબેન બાબરિયા ઓગણત્રીસ પોઈન્ટ ત્રાણું કરોડ. બનાસકાંઠાના ગેનીબેન ઠાકોરે એક બી રૂપિયો વાપર્યો નથી. જય છોટા ઉદેપુરના જય જસુ રાઠવા એક પણ રૂપિયો વાપર્યો નથી. દાહોદના જસવંતસિંહ ભાભોર ત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર લાખ વાપરેલા છે. ગાંધીનગરના અમિત શાહ એક પણ રૂપિયો વાપર્યો નથી. જામનગરના પૂનમ માડમ સાત પોઈન્ટ છન્નું લાખ રૂપિયા વાપર્યા છે. જૂનાગઢના રાજેશ ચુડાસમાએ આઠ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા વાપરેલા છે. ખેડાના દેવુસિંહ ચૌહાણે સુડતાલીસ લાખ છ હજાર રૂપિયા યુઝ કરેલા છે. કચ્છના વિનોદ ચાવડાએ અઢાર પોઈન્ટ અગિયાર લાખ, મહેસાણાના હરિ પટેલે પિસ્તાલીસ પોઈન્ટ સિત્તેર લાખ, નવસારીના સાંસદ સી આર પાટીલે એક પણ રૂપિયો વાપર્યો નથી, શૂન્ય. પંચમહાલના રાજપાલસિંહ યાદવ પંદર પોઈન્ટ પંચાણું લાખ, પાટણના ભરતસિંહ ડાભી એક પોઈન્ટ છપ્પન કરોડ, પોરબંદરના મનસુખ માંડવિયા તેર લાખ, રાજકોટના પુરુષોત્તમ રૂપાલા ચોપન લાખ, સાબરકાંઠાના શોભનાબેન બારૈયા એક પોઈન્ટ એંસી કરોડ, સુરતના મુકેશ દલાલ નવ પોઈન્ટ છેતાલીસ લાખ રૂપિયા, સુરેન્દ્રનગરના ચંદુ સિહેરા એક પોઈન્ટ છ લાખ રૂપિયા, વડોદરાના હેમાંગ જોશી તેર લાખ રૂપિયા, વલસાડના ધવલ પટેલ ચૌદ પોઈન્ટ ચોર્યાસી લાખ. એટલે ટોટલ બસો ચોપન પોઈન્ટ આઠ કરોડ રૂપિયાનું ફંડ ફાળવવામાં આવ્યું છે અને આ છવ્વીસે છવ્વીસ સાંસદોએ ટોટલ દસ પોઈન્ટ એકોતેર કરોડ રૂપિયા વાપર્યા છે. મતલબમાં માત્ર ચાર પોઈન્ટ બે ટકા રકમ યુઝ થઈ છે અને બાકીની રકમ હજુ સુધી એનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. આ સાંસદો છે એમાં ભરૂચ, પાટણ અને સાબરકાંઠાના સાંસદોનું જે છે એ સારું એવું ફંડ છે, કરોડની ઉપર વાપરેલા છે અને છ સાંસદો એવા છે કે જેમણે એક રૂપિયો પણ વાપર્યો નથી. હવે આ લોકોને જે કામોની ભલામણ કરવામાં આવે છે એમાંથી છવ્વીસ મત મતદાર ક્ષેત્ર, જે છવ્વીસ સંસદીય મત ક્ષેત્રનો જે વિસ્તાર છે એમાંથી ચૌદ મત ક્ષેત્રના જે કામોની ભલામણ છે એ હજુ સુધી મંજૂર જ નથી થઈ. એમાં અમદાવાદ પૂર્વ, અમદાવાદ પશ્ચિમ, બનાસકાંઠા, છોટાઉદેપુર, દાહોદ, ગાંધીનગર, જામનગર, જુનાગઢ, ખેડા, કચ્છ, નવસારી, પંચમહાલ, સુરેન્દ્રનગર, વલસાડ. એટલે આ સાંસદોએ કામોની ભલામણ મૂકી છે, પરંતુ એમની કામોની ભલામણ મંજૂર જ નહીં થઈ. નવસારીમાં બસો ચોરાણું ભલામણ છે, અમિત શાહના ગાંધીનગરના વિસ્તારમાં છત્રીસ ભલામણો છે, પરંતુ એક પણ ભલામણો મંજૂર નથી થઈ. એટલે આ સાંસદોને આટલું બધું ફંડ મળે છે, પરંતુ આ રૂપિયા વાપરવામાં એટલા કંજૂસ છે કે આ જરૂરી જે ક્ષેત્રની અંદર પૈસા વાપરવાના છે ત્યાં પણ વાપરવામાં આવતા નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.